ભાઈ અમે હવે જો આગે આગે દેખાય નદી છે, અમે ફ્રી થઈ ગયા. અને આ નદીમાં પાણી જો હજી ચાલુ છે, આ મોટી બધી નદી છે. જો આ આપણે આવી ગઈ નદી
આ હરખુડા.
અને અહીંયા અમે આવ્યા છીએ. અને આ જાય છે આમ કે કાંટામાં કાંઠે ઊભા છે, અહીંયા ભગત બેઠા છે. અને ચંદુ બાબા કંઈક ગોતે છે,
ભગવાન ગોતા.
ભગવાનને ગોઈતા એને. જો તો આ આવી ગઈ ભાઈ નદી અને અહીંયા અમે ઠામ સાફ કરશું. જોઈ લો કેવી ભરી નાખી નદીના હરખુડા. જોઈ લ્યો નાય છે નદીઓમાં, જોઈ લ્યો. આ ઝૂમ કરું. આ અમારા ચંદુ બાપા ક્યાંય ગયો? હજી એક દેખાય, જો હાથ દેખાડતો તો ક્યાંય ગયો?
વયો ગયો નીચે. માથોડું હે, માથોડું હે.
લ્યો દીકરો, એ અમારાથી ઝીણકો ને અહીંયા અમારો ગગો. આ બધા પાણીમાં તરવૈયાના ઉસ્તાદ છે. અને આમ જોઈ લો આખી નદી ભરી, અને બીકાઈ નથી લાગતી ડૂબવાની. જોઈ લો છતાં પતા થઈ છતાં પતા થઈને તરે, કેમ તરતા એ તારો ઉતારો. જોઈ લો આ સેટ પડ્યા આરામથી આમાં હવામાં, જોયું? અને ઓલો બાબો આવેલો, આ જોયું, બે તતા તરે. જોઈ લો ભાઈ આ નદીઓમાં પડ્યા પડ્યા નાય. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને
હવે
ક્રાઇસ કરજો.
હા સબસ્ક્રાઈબ કરજો. સંજુ બાબા એકાદો નદીનો દુવો મારો.
ઓ હે
ઈશારો
કુવો ઉકાળો ને કાદવ ઉઘડો, નદીએ ઉગાણા નીર, અમારા દેહમાં પીડો દુકાર, અમે વરસવા આવ્યા વીર.
આ બાપા આજના બાપા આના બાપા કાલ માં યાદે નીર હુકવતા હતા.
આજ અમે વરસવા આવ્યા.
જોક્સ કરી નાખ્યો.
એ તો ભાઈ જો હમણાં હવે સ્પર્ધા કરશે, એટલે કે પ્રતિયોગિતા, કોણ પાણીમાં જાજી ઘણી રહી શકે. તો તમે જોવો અમારો આ એ હું પડી જા તમારા નદીમાં.
હા, મોબાઈલ.
તમે જોવો અમારો આ વિડીયો. હાલો ભાઈ કરો, એક બે, હું ગણું, એક બે ત્રણ.
હાલો, હા, એક વર્યો. હા,
क्यों हिला डाला ना?
હવે જોઈએ આમાંથી પેલા કોણ નીકળે. તો તઈને તઈને બુડીને બેઠા છે.
આજનો વિજેતા કોણ છે જો હું. એટલે બળબડિયા બોલે આમાં પણ નીકળતા નથી. અને આ બધા જોઈ લ્યો, પાણીની અંદર પડ્યા એ કોઈ. પેલા નીકળો સૈલો, આ સૈલો, બીજો ધોલો, ત્રીજો બાબો. ભાઈ ભાઈ બાબો જીતી ગયો. આ ગઈ
આ અંદર માથાકૂટ કરતો હતો.
માથાકૂટ ના કરવાની હોય ભાઈ. એ આમ ના હાલે, હરખીની રમત રમો ભાઈ, આ ના હાલે.
હું કાંઈ
એ ભાઈ, એ સીધી સાદી રીતના ગલગલિયા બલગલિયા નહીં કરો, હરખી રીતના.
એટલે આ ગલગલિયા કરે આમ.
જે જીતે એને સો રૂપિયાનું ઇનામ. એક, બે, ત્રણ.
આ બે એક જ કુકર લેતી આમ સાંભળી લે મારી વાત અને તાર પપ્પાને કહેજો ટોપ લેતે. એ હાલો અર્જુનભાઈ.
આ તો હજી નીકળ્યા નહીં ભાઈ, કયું ના અંદર. પેલો સૈલો, બીજા સંધુ બાપા, બાપો પાણો લઈને એવું. આ ત્રીજો ધ્રુવલો. આ જોઈ લ્યો નદીઓની મજા. અને આપણે પડી જાય એટલે પેલા.